નગરપાલિકાના માથે MGVCLનું કરોડોનું બિલ બાકી છે. સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્કર્સનું 16 કરોડ રૂપિયાનું માતબર બિલ પેન્ડિંગ છે. કરોડોની ઉઘરાણી માટે વીજ વિભાગે અનેક વખત નોટિસ ફટકારી છે. વીજ બિલ પ્રોત્સાહક યોજના હેઠળ રાહત મળે તેવી નગરપાલિકાને આશા છે. તો ગોધરા નગરપાલિકાએ ઠરાવ કરીને સરકારને મોકલી આપ્યો છે. નગરપાલિકાનું બિલ સરકાર હપ્તેથી ભરે તેવી વીજ બિલ પ્રોત્સાહક યોજનાની જોગવાઈ છે.
જે MGVCLના 12 કરોડ ને 94 લાખ રૂપિયા બાકી છે તે સરકારશ્રીમાં માહિતી મોકલી આપેલ છે. સરકારશ્રીએ ઉપલા લેવલના MGVCLના અધિકારીઓ, સીએમઓના અધિકારીઓ અને સરકારશ્રીના અધિકારીઓ બેસીને ગુજરાતની જેટલી નગરપાલિકાઓના વીજ બિલો બાકી છે તેના માટે પરામર્શ કરેલી છે અને અમારી પાસેથી ઠરાવ માંગેલો છે, સંમતિ માંગેલી છે, તે અમે આપી દીધેલી છે. એ જે નગરપાલિકાઓને જે ગ્રાન્ટ મળવાની છે એ ગ્રાન્ટમાંથી સીધા સીધા ઇન્સ્ટોલમેન્ટ કરી એ ગ્રાન્ટમાંથી જ પૈસા MGVCLને તેઓ પેડ કરવાના છે. તેવો એક અભિગમ છે અને સરકારશ્રીનો એવો એક મોટો પ્રયત્ન છે. એમાં નગરપાલિકા ગોધરાએ સંમતિ દર્શાવી છે, ઠરાવ કર્યો છે અને તે માટેની કાર્યવાહી હાલ સરકાર લેવલે ચાલુ છે.
નગરપાલિકા ગોધરાનું આમ તો રેગ્યુલર એમનું પેમેન્ટ થતું નહીં, પણ હમણાં છેલ્લા લગભગ ત્રણેક વર્ષથી બિલ ભરવાનું બિલકુલ બાકી જ છે. એમાં વોટર વર્ક્સ તેમજ સ્ટ્રીટ લાઇટ બંનેના લેણા બાકી છે. એના માટે વારંવાર અમે નોટિસ તો અમારા સબ ડિવિઝનમાંથી ઇસ્યુ કરીએ છીએ. એ લોકોને ટેલિફોનિક તેમજ પર્સનલી બી વિઝિટ કરીએ છીએ. વોટરવર્ક્સનું અત્યારે હાલે અમારે 14.93 એટલે કે 15 કરોડ રૂપિયા બાકી છે વોટરવર્ક્સના, અને સ્ટ્રીટ લાઇટના 92 લાખ લગભગ, અને બીજું બિલ કરીને 1 કરોડ રૂપિયા સ્ટ્રીટ લાઇટના બી બાકી છે, અલગ અલગ સ્ટ્રીટ લાઇટના. એટલે આમ ટોટલ 16 કરોડ રૂપિયા પેન્ડિંગ છે નગરપાલિકા ગોધરાના. અને વારંવાર નોટિસ આપવા છતાં એમાં કોઈ કાર્યવાહી હાથ ધરેલ નથી. એ આજની સ્થિતિએ પેન્ડિંગ જ છે.